હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એક સરસ મજાનો મૂખવાસ બનાવીશું, વરિયાળીનો મુખવાસ. દોસ્તો, તમને તો ખબર છે કે વરિયાળી કેટલી બધી આપણા માટે ખૂબ જ સારી છે. એની સાથે આપણે તલ પણ લીધા છે. વરિયાળી જે છે એ આપણે જેટલી લીધી છે એની સાથે તલ અડધી ક્વોન્ટિટીમાં લીધા છે. એમાં આપણે મીઠું અને હળદર એડ કરવાના છે અડધી અડધી ચમચી, અને એમાં આપણે ટેસ્ટ પ્રમાણે અને એની ક્વોન્ટિટી પ્રમાણે થોડું પાણી એડ કરવાનું છે. અને આ રીતે બધી જ વરિયાળી આ રીતે એમાં મિક્સ કરી દેવાની છે. હવે બધી જ વરિયાળી ઉપર આ હળદર અને મીઠું ચડી જાય એ પછી ત્યાર પછી આપણે એ જ રીતે તલમાં પણ સેમ પ્રોસેસ કરવાની છે. અને એને માટે આ રીતે એમાં પણ આ સરસ રીતે આપણે તલને વરિયાળીને મીઠુંને હળદર ચડાવી દેવાનું છે. હેલો ફ્રેન્ડ્સ, હું છું અલ્પા અને આજે એક સરસ મજાનો ક્રિસ્પી બજાર જેવો મુખવાસ બનાવવાની રેસીપી લઈને તમારી પાસે હાજર છું. હવે આપણે આ તલ અને વરિયાળીને એક પેન લેવાની છે નોનસ્ટિક. અહીંયા તમે એલ્યુમિનની કડાઈ પણ લઈ શકો છો, બીજું કોઈ પણ વાસણ લઈ શકો છો. અને ગેસને લો ફ્લેમ પર રાખવાની છે અને આ વરિયાળીને આપણે આ રીતે એમાં શેકવાની છે. વરિયાળીને અત્યારે આપણે લો ફ્લેમ પર શેકવાની છે. તમે જોઈ શકો છો કે એને આ રીતે એનું વજન ખૂબ જ લાગે છે. આપણે તાવીથાથી આ રીતે હલાવતું રહેવાનું છે. અને વરિયાળી, આ શેકેલી વરિયાળી જમ્યા પછી ખાવાથી એના બહુ બધા ફાયદા છે. અને જો તમે હવે ત્રણ મિનિટ પછી જોઈ શકો છો કે આપણે આસાનીથી આ વરિયાળીને ફેરવી શકીએ છીએ. વરિયાળી ખાવાથી આપણા મોઢામાંની દુર્ગંધ દૂર થાય છે અને ડાયજેશન માટે તો ખૂબ જ સારી છે. કોઈને કબજિયાતની એવી તકલીફ હોય તો પણ દૂર થાય છે. હવે આપણી વરિયાળી પાંચ મિનિટ પછી બરાબર શેકાઈ ગઈ છે. એમાંથી ધીમી ધીમી સુગંધ આવવા માંડે ત્યારે આપણે વરિયાળીને નીચે ઉતારી છે. તમે એવું લાગે તો એનો થોડોક ટેસ્ટ પણ કરી શકો છો. હવે આપણે આ રીતે થાળીમાં સ્પ્રેડ કરી દેવાની છે, જેથી એમાં રહેલી બધી વરાળ બહાર નીકળી જાય ને આપણી વરિયાળી એકદમ ક્રિસ્પી રહે. તમે જોઈ શકો છો કે જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી સરસ વરિયાળી બની ગઈ છે. હવે આપણે આ જ રીતે તલને શેકવાના છે. લો ફ્લેમ પર આપણે આ રીતે તલને સતત તાવીથા વડે ચલાવતું રહેવાનું છે. આ રીતે તમે જોઈ શકો છો કે તલ પણ અત્યારે આમાં તાવીથો ચલાવવામાં થોડી વાર પછી એકદમ સ્મૂથલી તમે એને આરામથી આ રીતે તાવીથો ચલાવી શકશો. તમે જોઈ શકો છો આપણા તલ પણ આ રીતે ફૂટવા લાગશે ધીમે ધીમે તડતડ થઈને, અને સરસ મજાના તલ શેકાઈ જાય ત્યારે એની પણ સ્મેલ આવશે. તમે એને પણ ટેસ્ટ કરી શકો છો ખાઈને, એકદમ ક્રિસ્પી થઈ જાય પછી આ રીતે આપણે એને નીચે ઉતારી લેવાના છે. ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી કેવી લાગી એ ચોક્કસથી જરૂરથી કહેજો. હવે આપણે આ તલને વરિયાળી આ રીતે અલગ અલગ શેકવાના છે અને આ રીતે ક્રિસ્પી થાય પછી આપણે એને લઈ લેવાના છે. હવે આપણે આ તલ અને વરિયાળી આપણા સરસ મજાના થોડાક ઠરી જાય એટલે આ રીતે એને આપણે મિક્સ કરી લેવાના છે. હવે તમે જોઈ શકો છો કે આપણે તલ વરિયાળી શેકાઈ ગયા છે સરસ મજાના બેઉ. હવે આપણે એને એક બાઉલમાં લઈ લેશું અને આ રીતે પહેલાં વરિયાળી એડ કરી દઈશું, ત્યાર પછી એમાં તલ નાખીશું. દોસ્તો, તમને અગર ટેસ્ટ પસંદ હોય તો અહીંયા તમે અજમો પણ આ રીતે નાખી શકો છો. તો ખૂબ જ બેસ્ટ એવો ડાયજેસ્ટમાં અને healthy એવો મુખવાસ તૈયાર થશે. આ રીતે મિક્સ કરી દેવાનું છે. અગર તમે મીઠું હળદર બહુ વધારે લાગતું હોય તો તમે એને ચાળણી વડે ચાળી પણ શકો છો. હવે આપણે એને ઠરી જાય પછી આપણે એક સરસ મજાની એર ટાઈટ બોટલ લેવાની છે આ રીતે કાચની, અને આ રીતે તમે એમાં ધીમે ધીમે થોડુંક, તમે રેગ્યુલર ખાવા માટે એક વીક પૂરતું આ રીતે નાની બોટલમાં તમે તલ અને વરિયાળીનો મુખવાસ રાખી શકો છો અને બીજો વધેલો મુખવાસ કોઈ મોટી ડબ્બામાં કે બરણીમાં રાખી શકો છો, જેથી બધો મુખવાસ હવાઈ ન જાય. અને આ રીતે તમે સ્પૂન એડ કરીને સરસ મજાનું આ રીતે તમે ડાઇનિંગ ટેબલ પર રાખી શકો છો. ફ્રેન્ડ્સ, રેસીપી કેવી લાગી જરૂરથી કમેન્ટ કરીને કહેજો અને ચોક્કસથી શેર કરજો, લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી રજા આપશો. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.